GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news. પંચમહાલ જિલ્લામાં વિધાનસભાના ઉપાધ્યક્ષ શ્રી જેઠાભાઈ આહિરના અધ્યક્ષસ્થાને મોરવા હડફ તાલુકાના સાલીયા ખાતે ૭૫માં પ્રજાસત્તાક દિવસની જિલ્લા કક્ષાની ભવ્ય ઉજવણી આન બાન શાનથી રાષ્ટ્રધ્વજ ફરકાવીને કરાઈ. આ પ્રસંગે ઉપાધ્યક્ષશ્રીએ રાષ્ટ્રધ્વજને ફરકાવતા ભારતની આઝાદી કાજે પોતાનું સર્વસ્વ અર્પણ કરનાર સ્વાતંત્ર્ય વીરો સેનાનીઓને નતમસ્તકે વંદન કરીને ઉપસ્થિત સૌ મહાનુભાવો, અધિકારીગણ અને સર્વે બાંધવોને અંતરના ઉમળકાથી ૭૫માં પ્રજાસત્તાક પર્વની શુભેચ્છાઓ પાઠવી હતી. સરકારશ્રીની વિવિધ યોજનાઓ અને લાભ આજે આપણા જિલ્લાના છેવાડાના વ્યક્તિ સુધી પહોંચ્યા છે. તાજેતરમાં જ આપણે સૌ કોઈએ સાથે મળીને સફળતાપૂર્વક પંચમહોત્સવનું સમાપન કર્યું. સરકારશ્રીએ પાવાગઢ તીર્થ ક્ષેત્રના વિકાસ માટે ફેઝ 1 અને ફેઝ 4ના વિવિધ વિકાસલક્ષી કાર્યો અમલી બનાવ્યા હતા. તો આ સાથે જિલ્લાની વિવિધ શાળાઓના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. તો જિલ્લાના વિવિધ વિભાગના સન્માનપાત્ર અધિકારી કર્મચારીઓ સહિત જિલ્લાના વિશિષ્ટ કામગીરી કરેલ નાગરિકોને પ્રશસ્તિ પત્ર આપીને નવાજવામાં આવ્યા હતા. સાથે ઉપસ્થિત સૌ કોઈ વૃક્ષારોપણ કર્યું. પ્રજાસત્તાક દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી વખતે જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી રેણુકાબેન ડાયરા, મોરવા હડફ ધારાસભ્ય શ્રીમતી નિમિષાબેન સુથાર, ગોધરા ધારાસભ્ય શ્રી સી કે રાવલજી, જિલ્લા કલેક્ટર શ્રી આશિષ કુમાર, જિલ્લા વિકાસ અધિકારી શ્રી ડી કે બારિયા, રેન્જ આઈજી શ્રી રાજેન્દ્ર અંસારી, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી હિમાંશુ સોલંકી, નિવાસી અધિક જિલ્લા કલેક્ટર શ્રી એમ.ડી. ચુડાસમા સહિત પોલીસ જવાનો, અધિકારીઓ, કર્મચારીઓ, જિલ્લાના અગ્રણીઓ, વરિષ્ઠ નાગરિકો સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
પ્રજાસત્તાક દિન નિમિત્તે સંતરોડ મુકામે ભાટિયા હાઈસ્કૂલની અંદર પ્રજાસત્તાક દિનની ઉજવણી નિમિત્તે જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક દિનની ઉજવણીનું આયોજન કરવામાં આવેલું. એ આયોજનના નિમિત્તે આજે વિવિધ પ્રોગ્રામો, રાષ્ટ્રગીતો અને વિવિધ શાળાના વિદ્યાર્થીઓ તેમજ અધિકારીઓએ જે સારી કામગીરી તેઓને પણ એમના પ્રમાણપત્રો આપીને તેમનું સન્માન કરવામાં આવ્યું. અને આ પ્રજાસત્તાક દિન નિમિત્તે દેશની અંદર હમણાં જ થોડા દિવસ પહેલાં આ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની અંદર આખો દેશ રામમય બનીને આખા દેશના લોકોએ દિવાળી જેવો તહેવાર મનાવીને તે દિવસે આખા દેશની અંદર માહોલ રામમય બનાવીને આ દેશના વડાપ્રધાનશ્રીએ એક સંદેશો આપ્યો છે કે રામ રાજ્યની શરૂઆત થઈ ચૂકી છે. એટલે આજે પ્રજાસત્તાક દિન નિમિત્તે દેશના તમામ પ્રજાજનોને રાષ્ટ્રના હિત માટે, રાષ્ટ્રની સલામતી માટે અને રાષ્ટ્ર માટે કંઈક ને કંઈક આપણે બધાએ કરવું જોઈએ એવા સંદેશા સાથે મારી વાત પૂરી કરું છું. જય હિન્દ, જય ખોડિયાર, ભારત માતા કી જય, વંદે માતરમ.